નમસ્કાર મિત્રો, welcome to back my YouTube channels. હું છું તરાલ અજીત, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે મિત્રો, જે જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષા જે લેવાય છે તે ધોરણ 6 અને ધોરણ 9નું જે જાન્યુઆરી 2024ની અંદર પરીક્ષા જે લેવાઈ તેનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. તો તેનું પરિણામ આપણે કઈ રીતે જોવું, તમને હું ડેમો બતાવીશ, તો તે જોવા માટે તમે વિડીયો અંત સુધી બન્યા રહેજો. તો તેના માટે સૌ પ્રથમ આપણે કોઈ પણ ફોનની અંદર કે કમ્પ્યુટરની અંદર બ્રાઉઝર ઓપન કરવું પડશે. તો તેના માટે હું ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું. બ્રાઉઝર ઓપન કર્યા બાદ અહીંયા એડ્રેસ બારની અંદર લખવાનું છે, જે અહીંયા મેં જે લખ્યું છે ધોરણ 6 માટે અને ધોરણ 9 માટે પણ હું અહીંયા લિંક આપી દઉં છું મારા વિડીયોને ડિસ્ક્રિપ્શનની અંદર. તો ત્યાંથી તમે એ લિંક ઉપર ક્લિક કરી અને સીધા તમે રિઝલ્ટ જોઈ શકો છો. તો અહીંયા હું એન્ટર આપીશ આ એડ્રેસ લખીને, ત્યારે તમારે અહીંયા ક્લાસ લખેલો આવશે. જો VI એટલે કે ધોરણ 6 અને IX તો એ ધોરણ 9 માટે હશે. અને એ અલગ અલગ લિંક હું વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર મૂકું છું, તો એના ઉપર તમે ક્લિક કરી અને અલગ અલગ ધોરણનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. અહીંયા હું તમને ડેમો બતાવું તો તમારો જે 7 આંકડાનો જે રોલ નંબર છે તે નાખવાનો છે. ત્યારબાદ તમારી જન્મ તારીખ નાખવાની છે. જન્મ તારીખની અંદર અહીંયા તમે ઉપર ક્લિક કરી અને વર્ષનું સિલેક્શન કરી શકો છો. ત્યારબાદ ક્લિક કરવાનું છે અને જો તમારું બાળક સિલેક્શન થઈ ગયેલું હશે તો અહીંયા "Congratulation, you are provisionally selected for admission", એટલે કે તમારે કામ ચલાવું જે યાદી છે તેમાં એડમિશન માટે તમારું સિલેક્શન થઈ ગયું છે. તો તમે અહીંયા જો મેરિટ લિસ્ટમાં આવી જશો, એટલે કે તમારું બાળક મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો હશે, તો અહીંયા તમને કોંગ્રેચ્યુલેશન કરીને એવો મેસેજ આવશે. તો આમ આ જ રીતે આપણે ધોરણ 9 અને ધોરણ 6નું બંનેનું પરિણામ ચેક કરી શકીએ છીએ અને એના માટેની લિંક મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર છે. તો આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.